બીજું, સરકાર કહે છે કે આજે જાતિ આધારિત ભેદભાવ હજુ પણ અસ્તિત્વમાં છે. એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓની સાથે આજે પણ ખરાબ વર્તન થાય. એકરૂપતા લાવવી કે એકતા? આ શિક્ષણ સુધારો છે કે સત્તાનું કેન્દ્રીયકરણ? અને જો ફેડરલિઝમ જ ન બચશે તો ભારત કેવી રીતે ભારત કહેવાય? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાત. મિત્રો, આજકાલ જ્યારે તમે સોશિયલ મીડિયા ખોલો, ન્યૂઝ ચેનલ ચાલુ કરો કે કોઈ યુનિવર્સિટીની બહાર પસાર થાઓ, ત્યારે એક શબ્દ સંભળાય છે, UGC. કોઈ કહે આ તો ભેદભાવ છે, કોઈ કહે છે આ સમાનતા છે, અને કોઈ કહે છે સરકાર શિક્ષણને બગાડી રહી છે, અને કોઈ કહે છે આ જરૂરી સુધારો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આખરે થયું છે શું અને લોકો શા માટે રસ્તાઓ પર ઉતરી આવ્યા છે અને કેન્દ્ર સરકારનો વિરોધ કરે છે? જો મિત્રો, શિક્ષણ એ કોઈ સાદી ફાઇલ નથી કે જેને તમે રાતોરાત બદલી શકો. શિક્ષણ જાણે એક જંગલ જેવું છે, વિશાળ જીવંત જંગલ, જેમાં અલગ અલગ વૃક્ષો છે, અલગ અલગ પંખીઓ છે, પ્રાણીઓ છે, અલગ અલગ નદીઓ વહે છે. અને જ્યારે તમે આ જંગલમાં એક નિયમ લાવવાનો પ્રયાસ કરો કે હવે બધા વૃક્ષો એક જ દિશામાં વધે, બધી નદીઓ એક જ રસ્તે વહે, તો શું થાય? કદાચ જંગલની વિવિધતા મરી જાય. અને આજે આપણે જે વિરોધ જોઈ રહ્યા છે તે કદાચ એ જ આગના તણખા છે. પરંતુ આજે આપણે શાંતિથી સમજવાનો પ્રયાસ કરીશું, ન કોઈ સરકારની તરફેણમાં, ન કોઈ વિરોધની તરફેણમાં. આજે આપણે માત્ર સમજીશું કે સાચું શું છે. અને મિત્રો, સૌપ્રથમ સમજીએ કે UGC શું છે. મિત્રો, તો યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન. નામ જરા સરકારી જેવું લાગે છે, પરંતુ આ તો આપણા દેશની ઉચ્ચ શિક્ષણની કરોડરજ્જુ છે. સમજો એ રીતને કે તમારા શરીરમાં કરોડરજ્જુ શું કામ કરે છે? મગજથી આખા શરીરમાં સંદેશા પહોંચાડે છે. હાથને કહે કે ચાલ, પગને કહે કે દોડ, આંખોને કહે કે જો. એ જ રીતે UGC પણ આખા દેશની યુનિવર્સિટીઓને જોડે રાખે છે, એમને નિયમો આપે છે, એમને માનક આપે છે, દિશા આપે છે. પરંતુ મિત્રો, આ UGC બન્યું કેમ? આ વાત સમજવી બિલકુલ જરૂરી છે. ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો, પરંતુ શિક્ષણ વ્યવસ્થા તૂટી ફૂટીને પડી રહી હતી, જાણે કોઈ જૂના મકાનમાં ભંગાર પડ્યો હોય એ રીતના. એક યુનિવર્સિટી ફક્ત સવર્ણ બ્રાહ્મણોને પ્રવેશ આપતી, બીજી માત્ર અંગ્રેજી ભણાવતી, ત્રીજી માત્ર ડિગ્રીઓ વેચતી, અને કોઈ એક સરખાપણું હોતું જ નહોતું, કોઈ ગુણવત્તા પણ નહોતી. એટલે ઓગણીસો છપ્પનમાં નહેરુની સરકારે UGC બનાવી. હેતુ એમનો સરળ હતો, આખા દેશમાં શિક્ષણનું એક માનક લાવવું. કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ ભાષા બોલતો હોય, કોઈ પણ વર્ગનો હોય, ભારતની કોઈ પણ યુનિવર્સિટીમાં ભણે તેને સરખું શિક્ષણ મળે. અને છેલ્લા સાત દાયકાથી UGC એ જ કામ કરી રહ્યું હતું. પરંતુ હવે બે હજાર છવ્વીસની શરૂઆતમાં UGCએ કંઈક કર્યું કે જેના કારણે આખા દેશમાં વિરોધનું તોફાન આવી ગયું. અને અહીંયા બે અલગ અલગ મુદ્દા છે, એ મુદ્દાઓ પર તોફાન છે. પહેલું તોફાન મિત્રો, તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ UGCએ નવા નિયમો જાહેર કર્યા, જાતિ આધારિત ભેદભાવ સામેના નિયમો. સાંભળીને લાગે છે ને કે સારી વાત છે. મિત્રો, સમાનતાને પ્રોત્સાહન, ભેદભાવ સામે લડત જરૂરી છે. પરંતુ જ્યારે આ નિયમો બહાર આવ્યા ત્યારે આખા દેશની યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા.
આ નિયમોમાં શું છે? દરેક યુનિવર્સિટીએ ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર બનાવવું પડશે, ઇક્વિટી કમિટી બનાવવી પડશે, ઇક્વિટી સ્ક્વોડ બનાવવા પડશે અને ચોવીસ કલાક ઇક્વિટી હેલ્પલાઇન ચાલુ રાખવી પડશે. અને જો કોઈ વિદ્યાર્થી કહે કે મારી સાથે જાતિના આધારે ભેદભાવ થયો છે, તો તરત જ તપાસ શરૂ થશે. સાંભળીને લાગે છે ને કે આ સારી વ્યવસ્થા છે, પરંતુ મિત્રો, અહીં એક મોટી સમસ્યા છે. બે હજાર બારમાં પણ આવા નિયમો હતા, પરંતુ તે નિયમોમાં એક જોગવાઈ હતી, જો કોઈએ ખોટી ફરિયાદ કરી તો એને પણ સજા થશે. એ જાણે એક સંતુલન હતું બંને પક્ષનું. પરંતુ આ નવા બે હજાર છવ્વીસના નિયમોમાં તે જોગવાઈ દૂર કરી દેવામાં આવી છે. અને સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ કહે છે કે કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ સામે ફરિયાદ કરી શકશે અને અમને હેરાન કરી શકશે, અમારી સામે તપાસ થશે, અમારો સમય બગડશે, અમારું શિક્ષણ બગડશે. એવું કહે છે કે અમે ભેદભાવની તરફેણ નથી કરતા, અમે પણ જાતિ આધારિત ભેદભાવના સામે છીએ, પરંતુ આ નિયમો એકતરફી છે અને આ નિયમો એક નવો ભેદભાવ લાવશે. પરંતુ મિત્રો, બીજી બાજુ સાંભળો, જે વિદ્યાર્થીઓ આ નિયમોની તરફેણમાં છે એવો કહે છે કે અમને ખબર છે કે આજે પણ યુનિવર્સિટીમાં શું થાય છે. એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓની સામે આજે પણ ભેદભાવ થાય છે, એમને અલગ બેસાડવામાં આવે છે, એમની સાથે અલગ વર્તન કરવામાં આવે છે, એટલે આ નિયમો જરૂરી છે. હવે બીજું તોફાન જુઓ મિત્રો, તો બીજું તોફાન થોડું જૂનું છે, લગભગ એક વર્ષ જૂનું. જાન્યુઆરી બે હજાર પચીસમાં UGC એ એક ડ્રાફ્ટ બહાર પાડ્યો શિક્ષણની નિમણૂક અને વાઇસ ચાન્સેલરની નિમણૂક માટે નવા નિયમો બનાવ્યા. પહેલું હતું, આ નિયમમાં વાઇસ ચાન્સેલરની નિમણૂકની પ્રક્રિયા બદલવામાં આવી છે. પહેલા રાજ્ય સરકાર પોતાની સ્ટેટ યુનિવર્સિટીઓમાં પોતાના વીસી પસંદ કરતી હતી. હવે કહેવામાં આવે છે કે નિમણૂક કમિટીમાં UGC પ્રતિનિધિ પણ હોવા જોઈએ, એટલે કે કેન્દ્ર સરકારનું ઇન્વોલ્વમેન્ટ. બીજું, વીસીનો કાર્યકાળ પણ ત્રણ વર્ષથી વધારીને પાંચ વર્ષ કરવાની દરખાસ્ત છે. અને મિત્રો, ત્રીજું સૌથી વિવાદાસ્પદ છે, એક વ્યક્તિ એકેડેમિક નથી પણ પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં દસ વર્ષનો અનુભવ ધરાવે છે, એને પણ વીસી બનાવી શકાય. જાણે કહેવાય છે ને કે હવે શિક્ષણ નહીં, અધિકારી પણ યુનિવર્સિટી ચલાવી શકશે. આ નિયમો સામે વિરોધ કેમ થઈ રહ્યો છે? તો મિત્રો, છ રાજ્યોએ સખત વિરોધ દર્શાવ્યો છે. એમાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, કેરળ અને બીજા રાજ્યોએ આ ડ્રાફ્ટને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે, કારણ કે મિત્રો, એમને લાગે છે કે આ ફેડરલિઝમ પર હુમલો છે. શિક્ષણ એ બંધારણની કન્કરન્ટ લિસ્ટમાં છે, એટલે કે કેન્દ્ર અને રાજ્ય બંને મળીને કામ કરીએ. પરંતુ જો વીસી નિમણૂકમાં પણ કેન્દ્રનો હાથ હોય તો રાજ્યની સત્તા ક્યાં રહી? શિક્ષકો કહે છે કે અમારી નિમણૂક પર, અમારા કામ પર કેન્દ્ર સરકારને સીધો કંટ્રોલ આવી રહ્યો છે. જે યુનિવર્સિટી સો વર્ષથી ચાલી રહી છે, જેને દેશ માટે મોટા વિદ્વાનો આપ્યા છે, એને કહેવામાં આવે છે કે હવે અમારી મરજી વગર કશું નહીં થાય. જાણો એમ કે એક વૃક્ષને કહો કે હવે તમારી ડાળીઓ આ દિશામાં ન વધે, આ દિશામાં વધવી જોઈએ. વિદ્યાર્થીઓ પૂછે છે, જો બધું એક જ ફોર્મેટમાં થશે તો સ્થાનિક ભાષા, સ્થાનિક સંસ્કૃતિ, સ્થાનિક જરૂરિયાતનું શું?
ભારત મિત્રો એક સંગીતની જેમ છે. દરેક રાજ્ય એક રાગ છે. ગુજરાતનો ગરબો અલગ, કેરળનું કથકલી અલગ, બંગાળનું રવિન્દ્ર સંગીત અલગ. આ બધા રાગ મળીને ભારતનું સંગીત બને છે. પણ જો બધાને એ જ રાગમાં ગાવા કહો તો સંગીત મરી જાય. અને મિત્રો, આમાં કેન્દ્ર સરકારનું શું કહેવું છે તે પણ સાંભળીએ. સરકાર કહે છે, આજે ભારતમાં એક હજારથી વધુ યુનિવર્સિટીઓ છે, ચાલીસ હજારથી વધુ કોલેજો છે, પરંતુ આપણે વિશ્વની ટોપ સો યુનિવર્સિટીઓમાં ક્યાં છીએ? માંડ માંડ બે ત્રણ. કેમ? કારણ કે આપણી પાસે કોઈ સમાન માનક નથી. એક યુનિવર્સિટી વિશ્વ સ્તરનું કામ કરે છે તો બીજી માત્ર ડિગ્રીઓ વેચે છે, અને એક યુનિવર્સિટી સંશોધન કરે છે તો બીજીમાં શિક્ષકો વર્ષોથી હાજર જ નથી થતા. સરકાર કહે છે કે આવી ખરાબ યુનિવર્સિટીઓ બંધ કરવી જોઈએ અથવા તો સુધારવી જોઈએ, અને તે માટે કડક નિયમો જરૂરી છે. બીજું, સરકાર કહે છે કે આજે જાતિ આધારિત ભેદભાવ હજુ પણ અસ્તિત્વમાં છે. એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓને સાથે આજે પણ ખરાબ વર્તન થાય છે, આવું સરકારનું કહેવું છે. કેટલાક વિદ્યાર્થીઓએ તો આત્મહત્યા સુદ્ધા કરી છે ભૂતકાળમાં, ખબર છે આપણને. તો આ શું આ માટે લડવું જોઈએ કે નહીં? જરૂર લડવું જોઈએ મિત્રો. ત્રીજું, સરકાર કહે છે કે આખા દેશમાં એક સમાન શિક્ષણ હોવું જોઈએ. જમ્મુ કાશ્મીરનો વિદ્યાર્થી હોય કે કન્યાકુમારીનો, બંનેને સરખી તક મળવી જોઈએ. અને આ દલીલો સાચી પણ લાગે છે મિત્રો. પરંતુ અહીં એક જ પ્રશ્ન ઊભો થાય છે, એકરૂપતા લાવવી કે એકતા? એકરૂપતા એટલે બધાને એક જ સાંચામાં ઢાળી દો, બધા એક સરખા બને. અને એકતા એટલે વિવિધતામાં એકતા, બધા અલગ અલગ રહે પરંતુ સાથે રહે. હવે સાચો મુદ્દો શું છે? તો આ શિક્ષણ સુધારો છે કે સત્તાનું કેન્દ્રીયકરણ? જુઓ મિત્રો, કોઈ પણ સુધારો કરવો હોય તો બે રસ્તા હોય છે. એક, તમે લોકોને સાથે લઈને ચાલો, બધાની સાથે ચર્ચા કરો, બધાની ચિંતા સમજો અને પછી નિર્ણય લો. બીજો રસ્તો એ છે, શું સારું છે ને શું ખોટું છે અમને બધી જ ખબર છે, તમારે ખાલી માનવાનું જ. અને મિત્રો, આજે જે વિરોધ છે એનું મૂળ કારણ કદાચ એ જ છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ, રાજ્યને લાગે છે કે એમની સામે કોઈ સંવાદ થયો નથી. ભારત એ રાજ્યોનું જોડાણ છે. દરેક રાજ્યની પોતાની ભાષા, સંસ્કૃતિ અને જરૂરિયાત છે. બંધારણો જાણીને શિક્ષણને કન્સર્ન લિસ્ટમાં મૂક્યું, પણ જો કેન્દ્ર કહેવા લાગે કે હવે બધું અમે જ કરીશું, તો આ ફેડરલિઝમ કેમ બચશે? અને જો ફેડરલિઝમ જ ન બચશે તો ભારત કેવી રીતે ભારત કહેશે? આનો સામાન્ય વિદ્યાર્થીઓ માટે શું અર્થ છે? જો બધું એક સરખું થશે તો કદાચ તમારા બાળકની ડિગ્રીની કિંમત વધશે, પરંતુ બીજી બાજુ કદાચ ફી વધશે, કારણ કે આ બધા નિયમો પાળવા માટે યુનિવર્સિટીઓને વધુ ખર્ચ કરવો પડશે અને એ ખર્ચ વિદ્યાર્થીઓ પાસેથી વસૂલવામાં આવશે, આવી શક્યતા છે. શિક્ષણની ગુણવત્તા વધશે કે ઘટશે? આનો જવાબ આજે કોઈને ખબર નથી, કારણ કે ગુણવત્તા માપવી મુશ્કેલ છે. ગુણવત્તા એટલે માત્ર પરીક્ષામાં માર્ક્સ નહીં, ગુણવત્તા એટલે વિચારવાની શક્તિ, પ્રશ્નો પૂછવાની હિંમત, સત્ય શોધવાની તમન્ના.
અંતે એક પ્રશ્ન તમારી સામે મૂકું છું મિત્રો, શિક્ષણ એ શું છે? શું માત્ર ડિગ્રી છે, માત્ર નોકરી છે, કે એક એવી પ્રક્રિયા છે જે તમને વિચારતા શીખવે, જે તમને પ્રશ્નો પૂછતા શીખવે? અને જો શિક્ષણ ખરેખર બીજી વાત છે, તો શું બધું નિયંત્રણ કરવાથી, બધું એક સરખું બનાવવાથી એ હેતુ પૂરો થશે? મિત્રો, UGCનો વિરોધ કરનારા કદાચ સાચા હોય, કદાચ ખોટા પણ હોય. સરકારનો હેતુ કદાચ સાચો હોય, સારો હોય કે ખોટો હોય, કદાચ કંઈ બીજું. પરંતુ આપણે નાગરિક તરીકે આપણી જવાબદારી એ છે કે આપણે સમજીએ, પ્રશ્નો પૂછીએ અને જ્યાં લાગે કે ખોટું થઈ રહ્યું છે ત્યાં બોલીએ. કારણ કે આખરે આ શિક્ષણ આપણા બાળકોનું છે, આ ભવિષ્ય આપણા દેશનું છે અને જે વૃક્ષ આજે રોપીએ છીએ એને છાયા કાલે આપણા પોતાના પૌત્રો પૌત્રીઓ લેશે. તો શું આપણે એવું વૃક્ષ રોપવું છે જે એક દિશામાં વધે, કે એવું વૃક્ષ રોપવું છે જે સર્વત્ર ફૂલે ફાલે, જેની ડાળીઓ ચારે દિશામાં ફેલાય અને આખા સમાજને છાંયડો આપે? વિચારજો મિત્રો. મિત્રો, આજના માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.